મિત્રો, આન્સર આપો. બુદ્ધ અને જૈન ધર્મો વચ્ચે સામ્ય અને ભેદ જોવા મળે છે. આ બે ધર્મ વચ્ચેનો ભેદને ઓળખો. તો રાઈટ આન્સર છે મિત્રો, આત્માનું અસ્તિત્વ નથી. આ આત્માનું અસ્તિત્વ નથી એ બાબતે બંને વચ્ચે મતભેદ છે. યાદ રાખજો, જૈન ધર્મ જે છે કે આત્મા છે, જૈન ધર્મ આત્મવાદી છે, આત્માની ધારણાને માને છે અને એ કહે છે કે આત્માને કર્મના બંધનથી તમે મુક્ત કરો અને કર્મના બંધનથી એ મુક્ત થશે એટલે તમારો આત્માને મોક્ષ પ્રાપ્ત થઈ જશે. આ જૈન ધર્મની માન્યતા છે. જ્યારે મિત્ર બૌદ્ધ ધર્મ જે છે એ બૌદ્ધ ધર્મ એવું કહે છે કે આત્મા નથી, એ આત્માની માન્યતાનો વિરોધ કરે છે. તો બંને વચ્ચે મિત્ર આત્માના બાબતે, અસ્તિત્વ બાબતે આપણને જોવા મળે છે. ક્લિયર?